નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના કોડીનારમાં કોમર્શિયલ રેલ લાઇન પ્રોજેક્ટને લઈને ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ખેડૂત એકતા મંચ ગીર સોમનાથ જિલ્લા પ્રમુખ રમેશભાઈ બારડ, લીલી નાઘેર બચાવ સંઘર્ષ સમિતિના વતી ખેડૂત અગ્રણી રામભાઈ વાઢેર, જયસિંહ જાદવ, પ્રતાપભાઈ જાદવ, દીપક કાછીલા, સંજયભાઈ મોરી સહિત વેરાવળ, સુત્રાપાડા અને કોડીનાર તાલુકાના અસરગ્રસ્ત ત્રીસથી વધુ ગામોના જવાબદાર મુખ્ય આગેવાનો આજે ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર કચેરી પહોંચી જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા પોલીસ વડાને લેખિત આવેદન પત્ર આપ્યું હતું.
ત્રણ તાલુકાના ખેડૂતોને જે મોટા પાયે નુકસાન થાય છે, આ ભવિષ્યમાં આ પરિસ્થિતિ નિર્માણ થાય તો જેના જમીન જાય છે એ ખેડૂતો તો નાબૂદ થવાના છે, બાકીના ખેડૂતોનો પણ રસ્તા, પાણીના પ્રશ્ન, બરોબર, અને તમામ પ્રશ્નથી મતલબ આ વિસ્તાર આખો હિજરત કરવી પડે એવી પરિસ્થિતિ થાય. આ પ્રોજેક્ટ અમારી રજૂઆત ધ્યાનમાં સરકાર નહીં લે, બરોબર, અને તો ભવિષ્યમાં અમે તમામ મતલબ અસરગ્રસ્ત અને બિનઅસરગ્રસ્ત ખેડૂતો મળી અને સાથે વિશાળ એક સંમેલન બોલાવશું અને આના માટે અમે મતલબ એક શાંતિપ્રિય રીતે પહેલાં અમે આંદોલનની શરૂઆત કરશું અને છતાં પરિણામ નહીં આવે તો અમે આત્મવિલોપન જેવા પ્રયોગો પણ કરશું અને અહિંસકને બદલે હિંસક આંદોલન થાય તો એમાં સરકારની જવાબદારી રહેશે, બરોબર, ખેડૂતોની જવાબદારી રહેતી નથી. આવું કોઈ છે નહીં કે અમે આગેવાની લઈ છે ટોળું ટોળું કોઈના કાબુમાં રહેવાનું નથી અને ટોળું સો ટકા ભેગું થવાનું છે. અત્યારે જે બે હજાર ઓગણીસથી હાલ એ શાંતિપ્રિય રીતે હાલતું હતું, આ પાંચમી વખત સર્વે કર્યું છે, બરોબર, અને ખેડૂતોને સતત ટેન્શનમાં રહે છે, માનસિક રીતે, આર્થિક રીતે. ખેડૂતોના માલઢોરના બાંધકામ કરી શકતા નથી. અમારા વિસ્તારમાં અત્યારે અમારા જ ગામમાં પ્રશ્નાળામાં પચીસથી ત્રીસ રહે છે માઇસ એરિયામાં, દીપડાનો પચાસ દીપડા રહે છે, કાયમ માટે ફોરેસ્ટ એરિયા છે ત્યાં પણ. તો આ રેલવે લાઇન છે એને જે મીટર ગેજ છે તાલાળાવાળી એ કોડીનાર, એને બોર્ડ ગેજ કરી અને એમાં રૂપાંતર કરીને લઈ જવામાં આવે.
સોમનાથ કોડીનારના ખાસ માલવાહક રેલવે લાઇન પ્રોજેક્ટ ખેડૂતો માટે હાનિકારક હોય આ મુદ્દે કોઈ જાહેરનામું પ્રસિદ્ધ ના કરવા તેમજ પોલીસ દ્વારા બંદોબસ્ત ના ફાળવવા મુદ્દે લેખિત રજૂઆત કરી હતી.
આજે કલેક્ટર સાહેબની અહીંયા અમે રજૂઆત કરવા આવેલા. આ દેશ ખેતી પ્રધાન દેશ છે અને આજે જમીન કાયમી સંપાદનો થતી જાય અને જમીનના ટુકડા થતા જાય તો આ રેલવે આવવાથી હજારો એકર જમીન બરબાદ થાય એમ છે, હજારો ખેડૂતો ઘર વિહોણા બની એમ છે અને પાણી ભરાવાથી આજુબાજુની જમીનોનું નુકસાન થાય એમ છે. તો આ રેલવે બંધ રહે એ માટે અમે ખેડૂત વતી અને ખેડૂતો પ્રયત્ન કરી રહ્યા છે.
ખેડૂત એકતા મંચ અને લીલી નાગર સંઘર્ષ સમિતિ બેના નેજા હેઠળ અમે આજે સાહેબને અરજી આપેલી છે. આ જે રેલવે લાઇન આવે છે એમાં અંદાજિત ત્રીસ ગામડા આવે છે અને પંદરસો વીઘા જમીન આવે છે ને ચારક હજાર ખેડૂત એવા આવે છે કે જે ટૂંકમાં અસરગ્રસ્ત થાય છે અને હજાર પંદરસો ખેડૂત એવા છે જે ખાતેદાર મટી જાય છે. ને અમાર અમારો જે વિસ્તાર છે સાહેબ, એ સાત નદી, મારા અંદાજ પ્રમાણે સાત નદી છે, એ બધી દરિયામાં ભળે છે. ને હાલની તકે અત્યારે રેલવે ટ્રેક નથી બન્યો છતાં બી પાંચેક ગામડા એવા છે, લાટી, કદવાર, હડાસા, લોઢવા, કે જે કે જે એમાં પાણી ભરાય છે. ને જો ટ્રેક ઊંચો થશે, રેલવેનો ટ્રેક ઊંચો જ થવાનો છે, ઊંચો થશે એટલે કાયમી માટે એ ફળદ્રુપ જમીન નાશ પામશે ને ડૂબમાં જમીનો જશે.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.